મહેશભાઈ, વરસાદ પાણી કેવા હતા?
વરસાદ હારા મારા.
એમ તો ક્યાંક પ્રોગ્રામ બોગ્રામ કરો પેંડા બેંડાનો.
હા, પ્રોગ્રામ તો કર્યું પણ મને કઈ પેંડા ને એવું કઈ આવડતું નથી.
નથી આવડતા?
નહીં.
તો તો કાંઈ
હું એલા બે તમે બેઠા બેઠા બે વાતો કરો છો.
એટલે ભાઈ પ્રોગ્રામ કરવો છે ને આ ભાઈ ભાઈને આવડતા નથી.
હું શેનો પ્રોગ્રામ રાખવો?
પેંડાનો કરવો છે.
એટલે આ પણ પેંડા મને એક નંબર આવડે. હું તમે હવે હા દૂધે હું લાવી દઉં તમને, કાંઈ ન કરતા તમે એક ફેરું ખાઈ દો.
શું વાત કરો? એમ કાજુ બદામ નાખીને હો.
મારે ઠેક મુંબઈ થી આવે છે પેંડા ખાવા અહીંયા.
શું વાત કરો?
હા,
હવે ક્યાંક ગોઠવી ગયો નહીં
તમે એક ફેરું પેંડા ખાઈ દો એટલે તમે કાલ પાછા એમ કહો આજ ખાવા બનાવવા છે પેંડા.
તો તો સારું જ કહેવાય ને ભાઈ.
હું આગળ જોવો દૂધ વાળાને ફોન કરું, એ બે મિનિટમાં એ દૂધ આવીને દઈ જાય.
अबे मजा आएगा ना भिड़ू।
બનાવો ને મહેશભાઈ.
બનાવી બનાવી.
હવે આ ભાઈ નીલેશભાઈ કે છે.
આ ભોપભાઈ, મારે આજ પાંચ લીટર દૂધ જોવે છે, એટલે આ તમે ડેરીએ દેવા નહીં જતા.
હાલો, ઓલા પેલા પૈસા પેલા દઈ દે પછી દૂધ દઉં.
એટલે ભાઈ એ હું કામ અટાણ સંભાળો છો તમ તારે? ભોપભાઈ તમે ટેન્શન લ્યો માં, તમે મને ક્યાં નથી ઓળખતા. અહીંયા આવો તમે તારે વાડીએ આવો, પાંચ લીટર દૂધ લેતા આવો, બધું અહીંયા તમને રોકડું કરી દે. બસ તમે આવો વાડીએ આવો. આવો આવો ભોપભાઈ આવો.
હા, શું હવે પેંડાના પેલા બાકી છે દૂધના પૈસા
એટલે ભાઈ ઈ તમ તાર બધું હું દઈ દઈશ, તમે અટાણ પાંચ લીટર દૂધ લાવ્યા છો ને.
કેદી?
એટલે ભાઈ એ સમજી લેવું આપડે. અટાણ મારા આ મહેમાન બેઠા ને તમે હું કામ ઈ ખોલો છો?
કઈ વાંધો નહીં, બીજું હું સમજી લઉં.
ના નીલાભાઈ, તારી આબરૂ બહુ હો ભાઈ.
એવું નથી મનીષભાઈ, આ આઠે આઠ ગામ છે ને, આઠે આઠ ગામમાં મારી આબરૂ તમે પૂછ લેજો. તો એ તો આ ભોપભાઈ ને મારે પહેલેથી જામે છે ને એટલે આમ હવાન કરે.
હા હા, જોયું મહેશભાઈ?
એ તો જોઈ છે ને, ભોપભાઈ તરત ઘેરે દઈ ગયા ફોન કર્યો એટલે.
હવે આપણે પ્રોગ્રામ કરવો જ હો,
આ આઠ એટલે આમ તમ તારે આઠે ગામમાં ખાલી આ નીલા કોળીને આબરૂ કેટલી છે એ તો તમે પૂછજો.
પણ પણ પેંડા ન બગડવા જોવે.
પેંડા આમ જોવો, મુંબઈ થી દિલ્હી થી નરેન્દ્ર મોદી અહીંયા ખાવા આવે.
શું વાત કરો?
હા, આ તો આજ તમને હું સખાડું, તમે એક ફેરું ખાજો ખરા.
વાહ ભાઈ વાહ. હા,
લાવો ભાઈ ભોપભાઈ દૂધ લાવો. તમે આમ પેંડા એક આઈટમ બનાવો તો જ બકે.
આ પાછું દૂધ એનું હાંડિયાનું નથી ને?
ના ના, આ ભોપભાઈ ઓરિજિનલ કાળી ભેંસનું દૂધ આવે,
કાળી બે
કાંઈ ન કરતા
કાળી ભેંસનું.
ધોળી નહીં ને?
નહીં નહીં, કાળી ભેંસનું દૂધ આવે.
વાહ ભાઈ વાહ, મહેશભાઈ કાળી બે નું ખાવાનું એમ
તો તો આજ ખાવા જ જોવે ને આજ.
અરે આમ તમે પેંડા ખાઈ ગયો, તમને આમ દિવસે તારા દેખાય.
તમારે પણ બાકીમાં આવી જાય સારું કહેવાય.
એ અમાર ભોપભાઈ અમાર જૂનો સંબંધ છે ભાઈ અમારે.
હા ભાઈ ક્યાં ના છે?
એ ભાઈ અમારા ગામના છે, મારા બાજુમાં જ રહે છે, પણ થોડીક આમ હવાનદાર છે ને એટલે એ થોડીક હવાન કરે.
બરોબર બરોબર. હા પણ હારા બનાવ.
આ ઓલા મોય મેં ફાંકા તો બહુ મોટા મોટા મારી દીધા કે પેંડા મને હારા આવડે છે, પણ મેં તો કોઈ દી પેંડા જ નથી વાળ્યા હો.
फंस गया अब तू बेटा।
એ હું કરું, હરખાઈ નો હલવાઈ ગયો. આ કોઈ દી ક્યાંય ફાંકા નો મરાય હો. આ દૂધ તો ગરમ થવા મૂકી દીધું છે, હવે આમાં નાખવાનું શું શું હશે મને કાંઈ ખબર નથી આની. હવે એક કામ કરું, ગૂગલમાં સર્ચ મારું. એ ગૂગલ, કાળી ભેંના પેંડા કેવી રીતે વાળવાના હોય?
લોકેશ, કાળી ભેંના પેંડા ન હોય, દૂધના હોય.
અમારું બેટું ગૂગલે સામો જવાબ આપે છે. હવે તો શું કરવું મારે એમ થાય, આમન વાળે રાખું જે થાય ઈ. એટલે અહીંયા બળી ગયું, બળી ગયું.
નીલો રે કાઠિયાવાડી રે ભાઈ ભાઈ, નીલો રે કાઠિયાવાડી, તે ગામને ગોટાળે ચડાવે. નીલો રે કાઠિયાવાડી, પેંડા બનાવતા આવડે નહીં.
લા મહેશ, એ મહેશ, લા આ અડધી રાતે હવે કેદી થાય એમ છે, કરે કે નહીં?
બોલો બોલો, પૂછો પૂછો એને પૂછો.
એ નીલા, લા પેંડા બેંડા હવે કેટલીક વાર છે?
અરે બસ થોડીક પાંચ જ મિનિટ, હમણાં જોવો આવ્યો લેન.
હા અડધી રાત છે.
બાર વાગી ગયા, બાર વાગી ગયા.
હે બાર વાગી ગયા?
એટલે અહીંયા છે.
તો
હમ.
Oh no.
અરે હું તમને સખાડી દઉં ભલામણા. જોવો, સાખી જોવો
પેંડા પેંડા તો બની ગયા લા ભાઈ.
કેમ?
કેમ છે?
એટલે આજ તો મોડા છે. હા હજી તો એ
મોળા છે મારું બેટું, મોળા છે તો હવે નિમક નાખવું જોઈએ. આમે નિમક નું ડબલું પડ્યું છે, એટલું નાખ દો.
What?
આ મોળા લાગતા એટલે નિમક નાખવું પડતું છે આમાં.
રાખો રાખો.
ખારું છે આ તો. ખારું દૂધ જોવા જેવું છે લા હે.
આ તો પેંડાના વખાણ થતા ને.
એલા નકરા વખાણ કર્યા ઓલા એ તો આ તો બહુ ખારું પડે.
પેંડા રે કરી નાખ્યા ખારા દૂધવા, ને ખાધો બધાનો માર, નીલો રે કાઠિયાવાડી.